કાઢી દઉં? શું કાઢી દઉં? એ શું છે?
એને શું કહેવાય?
હિરેન જાય છે ત્યારે ખોડિયાર માતાજીના મંદિરે હાલીને માનતા પૂરી કરવા.
હાલો તો નીકળી ગયા છે ઘરેથી જવા માટે. અત્યારે હજી બહાર નીકળ્યા નથી. તો ગાઈસ, જંગલની શરૂઆત થઈ ગઈ છે, બતાવું તમને. પડી જાય ફોન, એવું કંઈ ન હોય. તો જો ગાઈસ, ચેલા ગામમાં એન્ટર થઈ ગયા છે અત્યારે. કૂતરા કરે છે અમારું સ્વાગત, ગાયું કરે છે સ્વાગત. આશ્રય લીધો છે વિહામો. અમે બેઠા છીએ, બટ સીધા બેઠા ભેગા સીધા ફોન ખોલીને બેસી ગયા છે. તો જો દરડની અંદર એન્ટર થઈ ગયા છીએ. આવો છે કંઈક લુક. અહીંયા જો ઇન્ડસ્ટ્રીયલ એરિયો, અહીંયા બી ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, તો અહીંયા બી જો કારખાના ને એવું બધું છે. આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે.
ફાઇનલી અમે ફરી પહોંચી ગયા છીએ ગામડેથી ખોડિયારમાંના મંદિરે.
ગાઈસ, વારું પાણી કરી નવરા થઈ ગયા છે અત્યારે અને કોમલને લોકો આવી ગયા છે બેસવા માટે, જે કોમલનો છેલ્લો દિવસ છે ચંગાનો. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? એક નવી સવાર સાથે મળી ગયા છે. તો આજે છે special ડે. શું કામ કે આજે મારે ઘણા વર્ષો જૂની એક માનતા હતી જે આજે પૂરી થઈ ગઈ છે. તો અત્યારે હું હાલીને જાઉં છું ખોડિયાર માતાજીના મંદિરે, જે અપ્રોક્સલી અમારા ઘરથી 10થી 12 કિલોમીટર જેવું અંતર ઉપર છે. અને મારી સાથે છે કોમલ અને ચિરાગ, જે મારા સામે ફોટોશૂટ કરે છે. તો ફોરમ નહીં આવી શકે કારણ કે એને જોબ છે. તો સારું, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કઈ કઈ નવી નવી જગ્યાએ જાય છે તમને બતાવું. અને એક આપણા ગાર્ડનનો લુક.
હિરેન જાય છે ત્યારે ખોડિયાર માતાજીના મંદિરે હાલીને માનતા પૂરી કરવા. તો માતાજીના મંદિરમાં પગે લાગે છે. તો પપ્પાના ફોટાને પગે લાગી લે. તો હિરેન, તમે કેવી માનતા માની હતી કહેશો?
એ નહીં કહેવાની.
તો થઈ ગયું, સફળ થઈ ગયું તમારું કામ? અચ્છા.
આમ તો ઘણા વર્ષોથી સફળ થઈ ગયું, માનતા પેન્ડિંગ રહી ગઈ.
હા, એ બધું તો કોમલ જબરી નો કે ભાઈ, જામનગરથી દરેડ બે વાર અને ચંગાથી આજ પાછું
એ તો ત્રીજી તો માનતા માની તો પૂરી તો કરવી પડે ને.
ત્રીજી વાર. વાહ.
પૂરી તો કરવી પડે ને, સફર થાય એટલે.
હાય.
હાય.
નોકરી પણ છે એટલે બધું મિક્સ છે. તો સારું, ચલો બ્લોગ શૂટ કરતા આવજો મારા વતી.
હા, પાકું પાકું.
હાલો તો નીકળી ગયા છે ઘરેથી જવા માટે. અત્યારે હજી બહાર નીકળ્યા નથી. જવાનું છે 12 કિલોમીટર હાલીને કલાક એકના ટાઈમમાં, કારણ કે પછી તડકો થઈ જાય એટલે ન હાલી શકી. તો આખું નથી ખુલતી તડકા સામે. હાલો ચીકુ, કેટલી વાર છે?
બસ બેન આવી.
હાલો જો કોમલબેન આવી ગયા છે. તો સારું હાલો, રસ્તામાં આગળ આગળ મળી. તો ગાઈસ, જો આ છે અમારા ગામનું મુક્તિધામ. આ છે એનો બગીચો, બેસવાની ખુરશી. મુક્તિધામ તો આવું જોવું જોઈએ.
એકદમ શાંતિ વાળું.
સવાર સવારમાં ગઈ માતાના દર્શન થઈ ગયા.
ઓ સામેથી આવ્યા દર્શન દેવા માટે ગઈ માતા. તો જો હવે અહીંયાથી વળી આગળ હાલતા થયા છીએ. હજી તો શુભ શરૂઆત કરી છે, હજી તો ઘણું બધું આગળ હાલવાનું બાકી છે. તો સારું હાલો કન્ટિન્યુ રહેજો, નવા નવા શોર્ટ્સ મળ્યા રાખશે. તો જો અત્યારે આ છે આપણો વિઝન ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો પાછળનો ભાગ અને આ છે ઓપન પ્લોટ અને આ બાજુ કારખાના બધા કંપની બધી થઈ ગઈ છે ચાલુ. તો જો આનું ટૂર લેવું હોય તો કમેન્ટ સેક્શનમાં લખો, તો વિઝનનું ટૂર કરાવીએ આપણે. અને જો ચીકુભાઈ જઈ રહ્યા છે અત્યારે વિઝનના ગેટ આગળ. આ અત્યારે આપણી છે ને ગામની ચંગા ગામની જમીન હતી અને આનો એક બીજો ભાગ છે જે આપણા એક્ઝેક્ટ ઘરની પાછળની સાઈડમાં છે અને આ છે એનો બીજો ગેટ, હજી એક આગળ ત્રીજો ગેટ છે અને એક આમ બાજુ રોડ ઉપર ચોથો ગેટ છે. એટલે 4 ગેટવાળું છે. તો બહુ મોટું એવું છે અને ટોટલ વસ્તુ મતલબ બ્રાસ, રબર, પ્લાસ્ટિક બધી વસ્તુમાં બને છે. તો જો કારખાનાના ટૂર જોતા હોય તો એ રીતના કમેન્ટમાં આપો અને આખા વિઝન એરિયાનો ટૂર જોતો હોય એ રીતના કમેન્ટમાં લખો, તો આપણે કરાવશી ટૂર તમને. તો ગાઈસ જંગલની શરૂઆત થઈ ગઈ છે, બતાવું તમને. એ પડી જાય ફોન એવું કાંઈ ન હોય. તો જો એકદમ ડેન્જરવાળો રસ્તો આવી ગયો છે. આ બાજુ જાડી છે, પાછળની સાઈડમાં જાડિયું જ છે નકરી.
આ જાર્યું નથી એ મામુ.
એટલે તમે બે માણસ છો બરાબર છે, બટ એમ કે હું કહું છું કે પાછળ જારી છે, એટલે મતલબ જાડિયું છે બધી ચારી કોરા.
ઓકે.
હજી આગળ એક મસ્ત ગોલાઈ આવશે નીચેની. અને હવે જો બોરની જારી આવતા જ અમુક માણસો સીધા ચોંટી ગયા છે. ચીકુભાઈ જેનો વ્લોગ શૂટ કરે છે અને કોમલ જો બોર ખાય છે, આપણે ખાઈ.
ખાવાય માંડ્યા.
ખાતા ખડા હે,
મામુ ખુદ બ્લોગર છે તો એમની બ્લોગિંગ ચાલુ છે.
ખાતા હે,
વિડીયો
જો આપણો બોર
ખાટા છે.
ખાતા હે.
હા, શિયાળને અંગુર ખાટા જ લઈ ગયા હતા.
શું કામ પહોંચાડવાનું હતું એટલે
ઓકે, તો જય માર્યો, આગળ હજી મોજ આવવાની છે.
શું?
હજી આગળ ઘણી આવશે બોયડી હો.
હાલો હાલો જલ્દી.
આ રહી એક બોયડી કે
આ રહી જો મસ્તીની બોયડી છે અહીંયા, આ રહી સામે છો ને બોર છે, કાચા છે પાકા છે?
ક્યાં પાછા હે?
એક પાકું તો છે.
આઈડિયા ઘણા છે લાલા પાકા તો અડી એટલે ખરી જાય એવા બોર છે.
આ ટાઈપના બોર છે. તમે કોઈ બોરચૂર ખાધું છે? એ લગભગ બોરનું જ બને છે અને એક નંબર હોય છે. ક્યારેક સર્ચ કરજો, બહુ મજા આવશે. અત્યારે જો બોરની ગોળા આવે, બોરચૂર છે એના લડ્ડુ આવે અને એ બી બોર જેવા ટેસ્ટી હોય છે.
ખરી ગયો બોર. આ
જય માર્યો.
મસ્ત મસ્ત ઓયડી છે. હજી બોર હજી પાયકા નથી, કારણ કે હજી સિઝન આવી નથી બોરની. હજી એકદમ ઠંડી વધી જાય ને ત્યારે બહુ જ બોર આવે. અને અમારે તો આ એરિયામાં બહુ ચણિયા બોર કહેવાય આને, અમારી આ ભાષા અહીંયામાં. ઓકે, તમારી અહીંયા શું કહેવાતું હોય? તો આની છે ને અત્યારે સિઝન બહુ જ અત્યારે હોય, બટ હજી ઠંડી એટલી બધી વધી નથી એટલે સિઝન આવી નથી. જાન્યુઆરીમાં બહુ બોર આવી જાય. કોમલ, તારે જાન્યુઆરીમાં આવવાની જરૂર હતી. જાન્યુઆરીમાં બહુ બોર આવે. <laughs> સારું, હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહી જા. ગાઈસ, તો આ છે ચંગાનો ને ચેલાની વચ્ચેનો ખારચિયો, જે હોરર તરીકે જણાય છે. અહીંયા ભૂત થાય છે એવું બહુ આગળના ગઈઢાનું કહેવાનું હતું. તો હાલો આગળ આગળ તમને બતાવીએ અમે કે આ ખારચિયો કેવો છે.
શું થાય છે મામુ?
આની અંદર ભૂત થાય છે.
મામુ એ તો ડરાવી દીધા.
ખરેખર ઘણા માણસોનો અનુભવ છે આપણા ગામનો કે એ લોકોએ ભૂત આમાં જોયેલું છે એમ. હવે પછી ભૂત હોય કે દારૂડિયા હોય એ ખબર નથી, ભૂત હોય કે દારૂડિયા હોય એ ખબર નથી આપણે, પણ જોયેલું છે માણસો ઘણા.
આ બેન શું દેખાડસ તું?
ખારચિયો
ખારો છે.
અચ્છા, આને ખારચિયો કહેવાય, ઢલાન નો કહેવાય.
એટલે એવું નથી, આ છે ને પાણીનો નિકાસ અહીંથી થાય ને એટલે ખારચિયો કહીએ.
ઢલાન કહેવાય, ખારચિયો કહેવાય.
વાડીનો બધાનો પાણીનો નિકાસ અહીંથી આમ આગળ જાય અને નદી હારે જોડાઈ જાય. એટલે આ કાયદેસરનો રસ્તો નથી, આ નદીનો વોકળો જ છે એક પ્રકારનો.
આ માણસોએ બનાવેલો રસ્તો છે.
એટલે ઝરણું છે કે જેમાંથી પાણી નીકળે છે વાડીઓનું.
હા, તો જો સામે બી એક બે બાઈઓ આવી આવે છે, તો ભૂત નથી કદાચ એવું માની લે. જો સામે બે બાઈઓ હાલતી દેખાય છે, દેખાતી હતી?
જો દેખાતી હતી.
<laughs>
ભૂત નથી, ઇન્સાન છે નીતિન. તો સારું સારું, હાલો આગળ આગળ જોઈ રાખો. મસ્ત મસ્ત જો નાનો અમથો ચેકડેમ ભાઈ બતાવી તમને.
ગામડામાં છે ને આ ટાઈપના ચેક ડેમ હોય
ગામડાની મોજ જ અલગ છે.
જે પાણી અમુક ટાઈમ થઈ અહીંયા
આપણે અહીંયા છે નથી જવું, છે લા પછી અહીંયા ભૂત થઈ ગયો.
એમને નથી ખબર અહીંયા.
તો જો એ છે આવેડી, આને કહેવાય આવેડી, આવેડીના ફૂલ.
આને શું કહેવાય? Wow, so nice.
તો ગાઈસ, મજાકથી હટકી એક વાત કરી દઉં, બાયું ભૂત નહોતી. જે કામે જતી હોય બાયું એ છે, જે દાડીએ જતી હોય. અને આ જો આપણું દેશી ભૂત. તો સારું હાલો વ્લોગમાં કન્ટિન્યુ ગયો. એવી કઈ વસ્તુ હોતી જ નથી ભૂત ભૂત એવું કાંઈ. ઓકે, એ બધી મનની માન્યતા છે, તો ક્યાંય બીવાનું નહીં. ઓકે, સારું હાલો, જય માતાજીના રસ્તે જઈ છે.
અત્યારે નહીં, રાતના અંધારા સિવાય બાકી.
તો માણસો જો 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 ભાઈબંધ દોસ્તારો તમે જોવો, આ માણસે એટેક કર્યો છે બોર ઉપર, જોઈ લ્યો તમે
કેવો મસ્ત બોર છે.
એમ.
એકાદો મને ખાવા દેજો.
ઘણા ટાઈમે ખાવા મળ્યા તો ખાઈ જ લેવાય ને, મુકાય જ નહીં.
તમારી અમદાવાદમાં બોયડ્યું નથી?
ના.
હે?
ના.
હા, તો પાર્થનું આ બાજુ ટ્રાન્સફર કરાવી દે.
હા.
શિયાળા પૂરતું પાર્થનું આ બાજુ ટ્રાન્સફર કરાવી દો.
હા, તો એમ કરી.
ઓ, આ બોર તો જો.
ચીકણા હે. હા,
હું કેમ ખાઈ? વાહ,
આખા રસ્તે બોર એવા ને એવા છે. જો અહીંયા એવા છે.
બોલી.
બોર તોડ દઉં?
હા,
કોમલ, બોર શું કા બોર છે?
દેખાય આગળ રહી, ચાલો.
હારિયા મસ્તીના બોર આ બાજુ છે.
તો હાલો આગળ આગળ કન્ટિન્યુ રહ્યો. અમે કન્ટિન્યુ રહી બોર ખાવા માટે અને તમે કન્ટિન્યુ રહ્યો વ્લોગ જોવા માટે. તો જો ગાઈસ, ચેલા ગામમાં એન્ટર થઈ ગયા છે અત્યારે.
હવે
કૂતરા કરે છે અમારું સ્વાગત, ગાયું કરે છે સ્વાગત.
રેસ્ક્યુ ટીમ આવશે બચાવવા અમને,
માણસો બધા જોઈ રહ્યા છે કે માણસો શું કરી રહ્યા છે.
કાં તો હજી આગળ જવું પડશે.
તો જો ચેલા ગામમાં એન્ટર થઈ ગયા છે.
એ તો ઘણી વાર જવાનું છે, તો ત્યારે.
જો 1 2 3 અહીં સાલે સલામત પહોંચી ગયા છે. 4 કિલોમીટર જેવું હાલ્યા છે. હજી કમસે કમ 8 કિલોમીટર જગ્યાએ હાલવાનું છે. તો સારું, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આગળ આગળ હજી મળશે જોવા બધી નવી નવી વસ્તુ. તો ગાઈસ જો અત્યારે રોડ ઉપર પહોંચી ગયા છીએ. ચેલા ગામ પૂરું થઈ ગયું છે અને જો આ સામે જ છે રોડ જે દેખાય છે, હજી આખો છે. તો અપ્રોક્સલી 5 5.5 કિલોમીટર જેવું હાલી ગયા છે. શું છે કોમલબેન, તમારું મંતવ્ય બતાવો.
હવે થોડા થોડા પગ દુખે છે એટલે થોડો હોલ્ડ લેવો પડશે હો હવે.
એવું કરવું જશે?
હા.
તમારું મંતવ્ય બતાવો.
સાહેબ, હવે હાલવું જ નથી. હવે હું કહું અહીંથી રિક્ષામાં હાલ્યા જાય,
પણ એમ ન થાય ને યાર, આપણી માનતા છે.
પગ અડાડતા જશે આપણે.
પણ એમ ન હાલે. તો બે અને તને થાકી ગયા છીએ અત્યારે અમે. તો હવે હોલ્ટ લેસી, એક હોલ્ટ રહે એટલે તમને એમાં જોડશી કે કઈ રીતના ગાંડા કાઢે છે અમારા ચિરાગભાઈ. તો જો રોડને ટચ કરી ગયા છે અત્યારે અમે અને રોંગ વે ઉપર હાલી જઈ. શું કામ કે આગળ એક છે પુલ, તો અહીંયા થોડીક વાર આરામ કરી લઈ અને પછી આગળ હાલતા થાય. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આગળ આગળ નવા જે નખરા જોવા મળશે તમને અમારા. આશ્રય લીધો છે વિહામો. અમે બેઠા છીએ, બટ સીધા બેઠા ભેગા સીધા ફોન ખોલીને બેસી ગયા છે. અને અત્યારે જે જે માણસ જાય છે એ બધા અમારા સામે જોવે છે કે આ લોકો ફોન લઈને શું કરે છે. કારણ કે હજી બી બ્લોગરનું જીવવાનું બહુ મુશ્કેલ છે, કારણ કે માણસોની નજરો એવી મારે છે કે પાછું બ્લોગ બનાવવાનું માણસ મૂકી દે. તો અત્યારે એકદમ શોર આવતો હશે તમને, કારણ કે અમે છીએ અત્યારે હાઈવે ઉપર. તમે જોઈ શકો છો જો કેટલા બધો મોટો હાઈવે છે, ખટારા અને બસો ને આમ તેમ બધું હાલ્યું જાય છે અત્યારે. હજી સવાર સવારનો ટાઈમ છે, 10 વાગ્યા છે એટલે. જો બસ નીકળી, તો સારું હાલો, કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. આગળ જાય 10-15 મિનિટ જેવો આરામ કરશી અહીંયા, પછી આગળ જશે. ફરી પાછી કદાચ એકાદો પોરો ખાવો જશે, કારણ કે હવે રોડ ઉપર હાલવું થોડુંક મુશ્કેલ પડે એટલે. તો સારું હાલો, જોતા રહ્યો. હાલતા થાય છે અત્યારે. થઈ ગયો આરામ તમારો?
થઈ ગયો, થઈ ગયો. હવે બેટરી ચાર્જ.
તમારો આરામ થઈ ગયો? તો હવે જો હાલતા થાય છે, બેટરી ચાર્જ થઈ ગઈ છે, રોડ ક્રોસ કરી લઈ. અને જો આપણું સપનું જાય છે,
જૂનું મોડલ છે સપનાનું.
પકડી લે, પકડી લે.
જૂનું મોડેલ છે ફોર્ચ્યુનર આપણું, એક દિવસ લેસી.
ઉભો રહેજે.
તમે બધા ગાઈસ સપોર્ટ પૂરેપૂરો કરજો, આપણે ફોર્ચ્યુનર લેવી છે, બધાને થઈને લેવી છે. સારું હાલો, તો કન્ટિન્યુ રહ્યો. હાલો આગળ આગળ મળી તમને.
ખોડિયાર માતની, ખોડિયાર માતની જય.
જય માતની જય. જો અત્યારે આપણે આવી ગયા હતા મામા સાહેબના મંદિરે, જે ચેલા અને દરડની વચ્ચે આવેલું છે, સીએનજી પંપની એક્ઝેક્ટ બાજુમાં. તો અહીંયા બી બહુ સત એવું છે, કારણ કે ઘણા લોકોએ, અમારા ગામના બી ઘણા લોકોએ માનતા કરેલી છે અહીંયા મામા સાહેબને ત્યાં. તો ઘણાની માનતા સફળ ગઈ છે. તો આપણે એવું માનીએ છીએ કે આપણી માનતા બી સફળ જાય. જો કે આપણી માનતા ખોડિયાર માતાજીની છે, પણ રસ્તામાં મામા સાહેબનું મંદિર આવ્યું તો આપણે દર્શન કરતા જાય. અને અહીંયા દર્શન કરવાની સાથે મને એક બહુ મસ્ત સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. હું આવ્યો ત્યારે દીવો ઠરી ગયો હતો મામા સાહેબનો, તો એ અખંડ રહીએ છે. તો તરત જ મારું ધ્યાન પડ્યું એટલે મેં તરત દીવો પ્રગટાવ્યો. અને અહીંયા સારું એવું સત છે અને ઘણા લોકોને ઘણા દુઃખ દૂર થયા છે. એટલે આપણે એવું નથી કહેતા કે અંધશ્રદ્ધા, બટ શ્રદ્ધા રાખવી જરૂરી છે. તો આપણે અત્યારે દીવો પ્રગટાવ્યો અને મેં દર્શન કર્યા. અને અહીંયા એક મ્યુઝિક ચાલતું હતું જે તમને હું સંભળાવું. એટલે જો આ મ્યુઝિકના કારણે જ આપણે વોઇસ ઓવર કરેલું છે, નકર કોપીરાઇટ આવી જાય એના માટે. તો સારું હાલો, આગળ આગળ કન્ટિન્યુ રહ્યો, આગળ હજી ઘણું નવું જોવાનું છે. તો સારું, સ્ટે ટ્યુન ગાઈઝ. સીએનજી પંપે પહોંચી ગયા છીએ અમે અત્યારે. અમારા રૂટનો એક જ ઓનલાઈન પંપ છે, બાકી બધા ઓફલાઈન છે. તો જે લોકો બહાર ફરવા જતા હોય અહીંથી જ ગેસ પુરાવજો સીએનજી વાળા. અને ચીકુ ગયો છે નાસ્તો લેવા માટે મારા સામે કેબીને, તો વેઇટ કરી છે. સારું હાલો, કન્ટિન્યુ રહેજો. તો જો દરડની અંદર એન્ટર થઈ ગયા છીએ. આવો છે કંઈક લુક. અહીંયા જો ઇન્ડસ્ટ્રીયલ એરિયો, અહીંયા બી ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, તો અહીંયા બી જો કારખાના ને એવું બધું છે.
સુગંધ કેવી મસ્ત આવે.
હા, અને જો અત્યારે રોડ ઉપર ચાલી જઈ, એટલે વ્લોગ બનાવવો થોડોક રિસ્કી છે, બહુ વધારે પડતો રિસ્કી છે. એટલે હવે સીધા માતાજીએ જઈને તમને મળશે. તો ઘણા સમય પછી આપણી માનતા જ પૂર્ણ થઈ રહી છે. આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે.
ફાઇનલી અમે ફરી પહોંચી ગયા છીએ ગામડેથી ખોડિયારમાંના મંદિરે દરેડ.
તો જો આ છે એનો મેઇન ગેટ.
હવે આ મંદિર વિશે તમારે જો વધારે જાણકારી જોતી હોય તો અહીંયા ખૂણામાં જે વિડીયો આવે છે
તો માતાજી હજી આગળ છે, નીચે નદીની અંદર છે. તો સારું હાલો, આગળ કન્ટિન્યુ રહ્યો, બતાવી તમને.
બોલો જય માતાજી. તો મામુને બેન પહોંચી ગયા છે નારિયેલને પ્રસાદી લેવા માટે.
નાસ્તા.
પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે, જે નદીની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. જો અહીંથી તમે જોઈ શકો છો એને. અને આપણે જો પહોંચી ગયા માતાજી, ટાઈમ બહુ વધારે લાગી ગયો, 2-2.5 કલાક જેવું સમથિંગ થઈ ગયું. અને હવે જો અંદર માતાજીના દર્શન કરવા માટે જાય છીએ. અને હું, કોમલ અને ચિરાગ છે, ચિરાગ જે વિડીયો ઉતારે છે. તો એ કોમલ મંતવ્ય અમરો.
માના મંદિરે કેટલી શ્રદ્ધા છે. અત્યારે અમને એટલો બધો થાક નથી લાગ્યો. અમને એમ કે ક્યારે અમે પહોંચશું, ક્યારે થાક લાગશે, ક્યારે અમે અહીંયા બેસશું, પણ એટલો બધો થાક કાંઈ લાગ્યો નથી. ખબર નથી પડતી કે અમે આટલું બધું હાલીને આવ્યા છે.
એવું લાગે જ નહીં કે આટલું બધું હાલીને આવ્યા છીએ. 12 કિલોમીટર અપ્રોક્સ હાલીને આવ્યા છીએ, પણ એમ લાગે જાણે કે ઘરેથી નીકળીને આવ્યા હોય મંદિરે. તો જો મંદિરની અંદર અત્યારે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. માતાજીની અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે અને આશાપુરામાનું મંદિર છે, જે સાથે સાથે છે. બે પાછળની મૂર્તિ આશાપુરામાની છે. તો જો આ ભવ્ય મંદિર મા ખોડિયાર માતાજીનું છે, જ્યાં આપણી આ જે મનોકામના જે આપણે ઘણા વર્ષો પહેલાં માગેલી હતી, ઓફકોર્સ પૂરી થઈ જ ગઈ હતી, બટ મારી પાસે એટલો સમય ન આવ્યો કે હું અહીંયા હાલીને આવી શકું. બટ આખીર આજે મને હુકમ થઈ ગયો માતાજીનો અને હું અત્યારે આવીને મારી માનતા મેં પૂરી કરેલી છે. તો જો અહીંયા માતાજીના દર્શન કરી લઈ. અને હવે કોમલ મને સમજાવતી હતી કે તું એમ કહે કે માતાજી મારી માનતા જ પૂરી થઈ જાય એટલે હું હાલીને આવ્યો છું. તો બધું થઈ ગયું, માતાજીને પ્રસાદી આપણે ધરી દીધી. એ લોકો ધરીને પછી પાછું આપી દે. આ છે આશાપુરા માતાજીનું મંદિર, જે બાજુમાં જ છે. તો આપણે અહીંયા બી દર્શન કરી લીધા છે. અને હવે આપણે જાસી અગરબત્તી પ્રગટાવવા, કારણ કે અહીં નિયમ છે કે એ લોકો અગરબત્તી અડાડીને આપી દે, પછી પ્રગટાવી આપણે હાથે લેવાની. અને ધૂણો છે ત્યાં, અહીંયા ધૂણાની અંદર આપણે પ્રગટાવી અને અગરબત્તી ખોડી દેવાની. તો આપણે તો જો અહીંયા અગરબત્તી પ્રગટાવી, અગરબત્તી પ્રગટાવીને પછી માતાજીને ધૂપ ઉતાર્યો અને પછી આશાપુરામાંને બાજુમાં હતા તો આપણે અહીંયા બી ધૂપ ઉતાર્યો. અને હવે આપણે આગળ જાસી, નારિયેળ વધારવાનું બાકી છે હજી, તો એના માટે બી આપણે આગળ જવાનું છે. તો સારું હાલો, સૌથી પહેલાં આપણે આ છે ને અગરબત્તી બધા માતાજીની આ સારું બધાને ધૂપ આપી દઈ અને પછી આપણે આગળ જઈ અને અગરબત્તી ધૂણામાં મૂકી આવી. ધૂણાની અંદર મૂકી દે, ધૂણો ચાલુ રહે અને અગરબત્તી બી તમારી થઈ જાય એ રીતના છે. તો પછી મેં અહીંયાથી જે ભભૂત હતી એનો મેં તિલક લગાડ્યો અને તિલક લગાડી અને હવે મારે જવું હતું નારિયેળ વધારવા માટે. બટ અચાનક એક વસ્તુ મને જોવા મળી, તો મેં સાહેબ તમને બી દેખાડું. એક મસ્ત સાપ હતો અસલ પાણીની અંદર, તો એનું સૂટ લીધું. નારિયેળ વધારવા જતા હતા તો બાજુમાં જ અહીંયા નદી છે, તો એમાં હતો સાપ. તો મેં કીધું લાવો પહેલાં સૂટ લઈ લઈ. અને આ જો આખો એક વ્યૂ માતાજીના મંદિરનો બહારથી બહુ મસ્ત છે. તમે એકવાર જાઓ, તમારું મન મોહિત થઈ જાય અહીંયા. તો સારું છે, હવે હું પ્રસાદી નારિયેળ વધેરું છું, એની પ્રસાદી કરવાની હતી. એની અંદર થોડુંક ગંધાર વસ્તુ હતી તો મેં કાઢી નાખી. નારિયેળનું પાણી એની અંદર જાય એ રીતના કર્યું છે. તો માતાજીની નામ લઈ અને આપણે નારિયેળ વધેરી. આજે આપણી માન ઘણો વર્ષોથી આપણી હતી એ પૂરી થઈ ગઈ છે. તો સારું હાલો, હવે આપણે ઘરે જઈને પછી તમને મળશી.
તો જો ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ અત્યારે, થાકીને ટે થઈ ગયા છીએ. તો આજનો દિવસ તો બહુ સ્ટ્રગલ વાળો રહ્યો, પણ એક માનતા જે હતી ઘણો ટાઈમથી પૂરી થઈ ગઈ હતી. મતલબ જે મનોકામના મેં ધારી હતી તો આખીર પૂરી થઈ ગઈ માનતા, મનને બી શાંતિ થઈ ગઈ. તો હવે ફોરમને ફોન કરી દીધો છે, એ આવે છે હમણાં, આવીને જમવાનું બમવાનું બનાવશે, કંઈક અડધું બનાવીને ગઈ છે શાક ને એવું કંઈ, આવીને રોટલીને કંઈક બાકી છે એ બનાવશે. તો પછી જમી કરી ત્યારે તમને પાછા મળી. તો થોડીક વાર આરામ કરી લઈ. જો થોડીક આરામ કર્યા બાદ મમ્મીએ બનાવી દીધી ચા. તો હવે જો ચા પીવા માટે આવ્યો છું ને કઉભાઈ બેઠા છે આજે, એને રાખી છે રજા, કારણ કે પગમાં લાગ્યો છે કાલે કાંટો એને લાગ્યો ને જ્યારે બોર ખાતા ત્યારે, તો ભાઈએ રજા રાખી દીધી છે આજે. અને એ બેઠો બેઠો જોવે છે ટીવી. તો સારું હાલો ચા પાણી પી લઈ, પછી આગળ આગળ મળી. તો જો ફોરમના દીકુભાઈ આવી ગયા છે બાલ મંદિરેથી. ફોરમ અહીંયા બેઠી છે અને દીકુબેન સામે જો રમે છે. એને કેમેરો દેખાડો ના દેખાડો તો મંડે આ કરવા. તો સારું હાલો, ફોરમ આવી ગઈ છે, જમવાનું બનાવશે અંદર. મતલબ જમવાનામાં શાક તો બનાવી ગયું છે. ફોરમ શેનું શાક બનાવ્યું હતું?
ટમેટાનું બનાવ્યું છે.
ટમેટાનું શાક બનાવી ગઈ છે, રોટલી બનાવવાની બાકી છે. આ બહુ થાક લાગ્યો છે. તો સારું હાલો ખાઈ પી લે, પછી થોડીક આરામ કરી લે.
હલવા પડી ગયો, પડી ગયો.
તો જો ગાઈસ, બહુ સારી એવી નીંદર ખેંચ્યા પછી ઉઠ્યો છું હું. બહુ થાક લાગ્યો હતો એટલે ઉઠી તો આમ તો વહેલો ગયો હતો, હજી એક બ્લોગ નથી બનાવતો, જમવા બેસી ગયા છીએ અત્યારે. તો બતાવું તમને કે જમતા જમતા મને યાદ આવ્યું કે ભૂલાઈ ગયું વીડિયો બનાવતા. તો આ છે ડુંગળી બટાકાનું શાક, રોટલો, દૂધ, ખીચડી અને દીકુ ખાય છે ખીચડી. દીકુ હાય.
ફૂલ શરદી થઈ ગઈ છે.
હાલો આને
હાય ગાઈસ.
બસ. તો સારું હાલો જમી લઈ અને પછી મળી.
પછી હમણાં આવશે કપ.
ગાઈસ, વારું પાણી કરી નવરા થઈ ગયા છે અત્યારે અને કોમલને લોકો આવી ગયા છે બેસવા માટે. જે કોમલનો છેલ્લો દિવસ છે ચંગાનો.
હેલો,
દીદી અહીંયા સુતા છે, મમ્મી અહીંયા બેઠા છે, માસી માં બેઠા છે
અને ઢીંગુ પ્રસાદી ખાય છે.
અને ઢીંગુ પ્રસાદી ખાઈએ. પ્રસાદી
હે
કાઢી દઉં? શું કાઢી દઉં?
કાટલી એને શું કહેવાય?
એ શું છે? પછાદી છે.
જે જે માતાજીની કે.
એ પગે લાગી છે.
શંખ વગાડે છે,
તને ઠંડુ લાગે?
આ ખુરશીમાં તો બેસી જા.
એને ખબર પડી વીડિયો ઉતારે એટલે મંડે આગી ભાગી ભાગવા.
હા, લે શંખ વગાડે. શંખ વાગ્યો એ ક્યાં વાગ્યો?
અરે માસી વાર ઓલું પહેરાવે નહીં તો આમાં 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 એવી કરે કા પર.
ગરમ ફ્રોક છે ને.
હા,
લાવો તો ચાકુ આ રહ્યું છે, તાર માટે પ્રસાદી કાઢી દો. તું બેસી જા ખુરશી, બેસી જા. હા, બેસી જા. અને કેવી પાકી છે, ટેકો રાખીને ખુરશી પર બેસે. આમ આમ એકલી હોય તો ખુરશી ઓછી બેસે.
જી જી જી, કેવી જોવે જો ને, જો ને. આ શું કરે છે પપ્પા?
ઈ
હે,
યુટ્યુબ બનાવે.
જોઈ લે.
કોનો બનાવે છે વિડીયો?
બધા
આવ્યું.
પ્રસાદી ખોટે ખોટે આવી બધા. હા, હાલ્યો પ્રસાદી, હાલ્યો પ્રસાદી.
હા, એને બહુ જ ભાવે. ના, પછી પપ્પાનું તો હોય જ હો.
મને આપો.
વેફર લઈ કે કાનાન ન દેતી, અમને બધાને દેજે, કાનાન ન દેતી.
કોમલી
એ બપોર વેફર લઈ ગઈ જોઈ પપ્પાને વેફર દે.
હા, પપ્પાને થયું, પપ્પાને બહુ જ બધું. માસી, અમે જમવા બેસીને એટલે મારી ડીશમાં હોય ને મને ઓલા રાયતા મરચા ભાવે ને તો હું બપોરે લઉં, સાંજે લઉં, તો એમ કે પપ્પાને દે.
અને દે.
એને દઉં છું, પણ હવે કરવાનું.
એ કોણ છે? કોમલ દીદી કે?
એ દીદી નામ શું છે? નામ ને આ નામ શું છે? આ કોણ છે? એ આ કોણ છે? આ એનું નામ શું?
કોમલ દીદી.
હા, પછી એ કોઈ કોમલ દીદી કોના દીકરી છે?
તમારી દીદી.
બાના. બા કેને ફોન કરે?
આજ બાને રિચાર્જ પૂરું થઈ ગયું
પરભા બા કેને ફોન કરે દીકુ?
નો થયો મત.
નથી.
નથી થતું તો
આમ જો, આમ જો, આ પરભા બા કેને ફોન કરે?
માસીને થઈ રહ્યું એટલે બે બેન વાય થઈ રહી.
એની કોને ફોન કરે?
આખી પાછળ જ લાગે.
એ કાંઈક અત્યારે વિચારમાં પડી છે.
આમાંથી કેને ફોન કરી?
પરભા બા કેને ફોન કરે?
આમાંથી કેને ફોન કરી?
આ પાછ મહિનો દિન ના હોય.
હે, કેને કરે?
કોને ફોન કરે? મીતુ એમ કે મીતી ફઈ, મીઠું ફઈ ને
એ જી જી,
હાલો મીઠુભાઈ કે.
મીતી.
હાલો.
બોલ.
બોલ.
કાન તો કાઢવા દે,
એ કાન ને વળી પાછું આખું કાને જોઈ
પકડ
જી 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 જી.
હવે મીઠુભાઈ યાર વાત કરો. હાલો મીઠુભાઈ કે.
બોલ.
કે હાલો કે
હાલો ભાઈ, મીતુભાઈ.
તારા મને ફોન કરતો હોય વાત એમ કે મીઠી બોલું છું.
આમાં ઢીંગી તારો ફોન આવતો તો જો જો આવ્યો જો.
કરી દીધો તને કોકને.
નંબર લગાવી.
ઢીંગીનો ફોન આવતો તો હમણાં.
જે
જો પરમ હમણાં આવશે જઈએ ફોન.
હે
હા.
જો આવ્યો ઢીંગી, આવ્યો ફોન.
અલે, ઈશાની નો ફોન આવ્યો. અલે
જો એને એ એને કહી
વાત કર.
હાલો,
હાલો કે
શું કરે છે? નો તે ખાઈ લીધું?
એવું નહીં, જમી લીધું કે હું કર ઈશાની
હે,
તું વાત કરી લે કે.
કે, ઈશાની કે કાલ બાલ મંદિર આવજે કે, બાલ મંદિર આવજે કે.
ઈશાની કે
નાસ્તો લઈ આવજે કે મીતુ ભાઈ છે પૂરતો ઈશાની એમ કે મીતુ ભાઈ છે.
પછાડી દે.
એક દી રહેતી નહોતી ને એની મમ્મી કંઈક ધૂસ કચરા કરતી હતી કા ફોરમ
ફોરમ ખુરશી પાછળ ફટે.
હા.
તી આવી રીતે મારા ફોનમાં ફોન કરીને પછી આમ ધૂસ ઓઠી જાય, પછી હું કહું ઈશાની, હું ઈશાની બોલું છું, ઢીંગી હાલ હું તારી વાટ જોઉં છું.
કોણ ખબર? ભગતભાઈ ની છોકરી.
એવી વાતો કરે ને એવી વાતો કરે. પછી હું કાપી નાખું ને તેમ કે ઈશાનીને ફોન કરો.
તો ઢીંગુના નખરા તો આવા ચાલુ જ રહેવાના છે.
ઈશાની તારી ફ્રેન્ડ છે?
જો વધારે નખરા જોવો હોય તો કરો તો એક special વીડિયો ઢીંગુના નખરાનો ઉતારશે. તો ગાઈસ, જો આજનો વીડિયો તો અહીંયા સુધી જ હતો. તો સારું વારો, આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.